ઓ ગુગલી, આય ગુગલી, આય આય, ગાડી લાયો ગાડી.
આ ગાડી લાવ્યા કરતા એક્ટિવા લાવ્યો હોત તો?
પચાસ હજાર ની લાયો.
પચાસ હજારની લાવ્યા એ કરતા ઓલી ખાલી ચાલીસ હજારની આવત.
પણ ઈ ગાડી નું શું કામ છે?
હું એ હું ગાડીનું કામ છે? હું ના આકત આ તમારું કરીને આવ્યા. આ મને આવડે નહીં આપતા.
તીમાં અરે આ ગાડી છે સીબી જેડ, ઘોડો થાય ઘોડો.
ઘોડો થઈ જાય પડી હોત ને જાય.
તને નથી આવડતી આ ગાડી?
નહીં, એક્ટિવા મને ખબર તો છે તમને આવડે છે. અને હવે તો તમને ખબર છે નવી એક્ટિવા નીકળી છે સિક્સ જી ની.
એ સિક્સ જી હોય જે હોય, પણ આ ગાડી લાવ્યા એટલે મારી હાટું તો આ જ ગાડીમાં લાવવી પડે ને.
તમારે તમે તમારું હાજુ કરી લીધું, મારી હાટું લાવ્યા કઈ?
તારે હું વાંધો શું આ ગાડી લાવ્યો એમાં?
હું તારે હું વાંધો છે? મારે ન આપવી હોય ગાડી.
તારે આંકવીશ ગાડી?
કઈ
વાંધો નહીં, આ ગાડી હું તને શીખવાડ દઉં તો.
આ ગાડી મને આવડે પેલા
અરે નો હું આવડે ગાડી તને એક્ટિવા આવડે આ આવડે. આમાં કઈ લાંબુ ટૂંકું હોય નહીં અને આમાં કઈ હાથી ઘોડા છે નહીં.
તો
લીવર ઓલામ દે આમાં દેવાનું, પણ પેલો ગેર આમ નાખવાનો.
ગેર એટલે
તું બે પછી શીખવાડ દઉં.
હા વાંધો નહીં, હાલો.
શીખવું છે ને તારે?
હા
અરે બે જાય બે જાય, પડતી પડતી ને હો ધ્યાન રાખજે.
હા, હવે
હા, અને હળવી હળવી બે છે.
ચશ્મા લગાડ લો.
હા, લગાડ લગાડ, ટોન બોન આવે આંખમાં કઈ જાય નહીં કચરું બચરું. ઘોડી ચડાવજે. અને
આ કેટલું ઘોડા જેવું ઓછું છે.
હા હા, અને સેલપ મારજે સેલપ. હું બે જાઉં.
હા
હા હા,
હવે
માર પેલો ગેર,
આ બંધ થઈ જાય છે.
પણ ચાલુ કર, લીવર રાખજે. હા, માર પેલો ગેર. હા, જવા દે લીવર ટુ લીવર, ઉડાડતી બુડાડતી નહીં. હળવે હળવે.
આ નો આવડે મને.
નથી આવડતું?
ઉભા રહ્યો.
હા, હું કરે તું ઘૂઘી? લાય હું હાથથી ગેર પાડ દઉં. હાલ માર પેલા, જવા દે, નો પડતું.
તમે જોજો એલા, હું પડું નહીં.
માર પેલા, માર ગેર, ગેર પાડ, ગેર ગેર નથી પડ્યો. હા, હવે જવા દે, ઉડાડતી ઉડાડતી જવા દે. દે લીવર, દે લીવર. ઇલા ઇલા ઇલા, હળવા હળવા હળવા.
એ મારે પણ ગાડી શીખવી છે.
અરે બૈરાન ગાડીયું નો શીખવાની હોય.
અરે પણ ઊભી રાખો, મારે ગાડી શીખવી છે.
નથી શીખવી. ના ના, મારે
તો આવું લાવું.
અરે પણ
એટલે આ બોખા જેવા આવડે છે કે નથી આવડતી ગાડી?
અલ્યા બોગો નથી, બોગી છે,
તો પણ કયો ને ધ્યાન રાખે, નકર અમને બેને ઢાલ દીશે.
મારી ખુશી છે.
અરે તારી ઘૂઘી હોય ઘરે રાખ ને, હું તારી ઘૂઘી તારી ઘૂઘી સોંટો છો, અમને કોક ને પગ ઉગી ના કરે.
તે પૂછી હોય તો હા
તમે પગ વગરના કઈ નાખે. હજુ પચાસ હજાર નું નવું ગાડું લઈને મારો પંખો તોડી નાખ્યો.
તો પણ ઘરે રખાય, આમ હકાઈને બૈરા નો હાંકવા દેવાય.
એ બોલ માતા નથી બોલતી એટલે
હાય હું નથી બોલતી એટલે લે વળી
પણ આને
તારે હેને જાણો કે બોલાય જ નહીં.
હા
લે આદમી વાત કરે છે કે નહીં?
તો પણ શું એ પણ તું તો હું કામ
હોશિયારી કરતી ને જરી કઈ.
ઓય આને કેમ માપ મારે?
બોલી?
એ તું ઓલીને કહી દે માપ મારે.
હું નથી રહેવાની માપમાં.
જોને નીકળી ગઈ છે હાવ લિપસ્ટિક લગાડીને.
હા હમણાં ટાટિયા વગર ના કરે, કોણ ખર્ચો દે પગનો?
આ મારો ખર્ચો કોણ દેશે?
એ તો ઘરે રેવાય.
એ તો
અમે એ કેવી છે મોટા ડાબલા સડે નીકળી ગયા છો.
એ ડાબલા વાળો નો કેતો તું.
ઓહો આમ તો કેવો રોબ દેખાય, તમે જુઓ તો ખરા.
હવે રો પાણીની થામાને એક હજુ નીકળી ગઈ છે. આ ઘરી તો એલો તમે આલ્યો ચશ્મા.
એ તમે અઘાડો જો તો શું છે? આમ આવી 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 જાવ, આમ તમને આવી જાવ, આમ તો રોડ છે તે તમને હરખો.
ઓય આને કેવો માપ મારે?
કોને મારે છે?
અરે ઝાપટું મારે છે એને કહી દેજે તું.
પિયારી હે મને મારે હે?
એ પણ
અલી પણ બહુ નો બચાય, અલી પણ બહુ નો.
હું બોલું બધા તમે આગળ વ્યા જાઓ.
અરે પાડી દે તમ તારે.
અને તું ઊભી રે તું
એ તું એ તું મને સમજાય છે?
લે પણ
એક લટિયા પટિયા પાડી નીકળી ગઈ છે.
લટિયા પટિયા તો લટિયા પટિયા તો
હે
અરે
તું કરે.
અરે પાડી દે એક વખત.
અરે પચાસ હજાર રૂપિયા.
ઊભા રહો તમે, એલા મને મૂકી દ્યો.
અરે ના ના
મૂકી દો એને, મૂકી દો, કેટલી હવા છે.
અરે પાણી તમે એટલા બધા પાણી વાળી ના હોય મૂકી દો
આગા જાઓ, આગા જાઓ. હમણાં આને ટાટિયા ભાંગી નાખું.
એ ભાઈ આગી જાને
ને
અલી પણ પચાસ હજાર રૂપિયા તેલ લેવા ઘડીક શાંતિ રાખીને તું હાલે.
તમે આગા જાઓ હું કહું છું.
શાંતિ.
હું શાંતિ રાખ.
પંખો તોડ નાખો, ખર્ચો આપવાનો છે કે નહીં?
અરે તારે દેવાનો છે એક તો બૈરા પાસે લાયસન્સ ની ચિંતા હવા કરે પછો તો તું તારું દેખાય તો.
લાયસન્સ તારું દેખાડ તું. હે
હા તારું દેખાય.
હો વાત ની એક વાત.
હું બૈરા નો આવડતા હોય તો નો નીકળી જવાય, અમારે બૈરા શીખવી છે પણ નથી અમે શીખવાડતા, આટલું જ નહીં શીખવાડતા.
બોલ માં સુપ્રી તું.
ઈ તમારા બે નો પ્રશ્ન છે, અમારે શીખવાડવાની છે ગાડી.
અરે તો લાય લાયસન્સ એમ નામ નીકળી જાય.
તો તું લાય લાયસન્સ, તું કેમ નીકળી ગયો? બતાય બતાય,
મારી ગાડી મારે બૈરું હાંકતું તું
જે આંકતો હોય તારું લાયસન્સ બતાય.
તારું લઈને તું તાર તું લઈને રખડે ને તો
પેલા લાયસન્સ દેખાડો. હાલો, હું તો હાંકતી નથી ને, ઈ હાંકતી હતી ને. દેખાડો દેખાડો.
આહા, હવે તું બાંધ થાને સીબરી.
એ તું બોલવાનું બંધ કર,
હાલે આપણે પોલીસ સ્ટેશન.
ઓય હા હાલ પોલીસ સ્ટેશન
નકર મારા હાથ નીકળી જશે.
આ પોલીસ સ્ટેશન
હાલ.
હાલો હાલો.
જાવું છે ને?
હા હા જવાનું.
પછી કેતો નહીં ડખા કર્યો હો.
હા જાઉં છું, હાલો.
અરે તું નો કેતો ડખો કરે એમ. હા અરે હું તને ઈ જ કઉ છું.
પછી એમ નો કેતો કોર્ટના ધક્કા ખવડાવ્યા. એકસો પાંચસો રૂપિયા ખર્ચાના કોર્ટના ધક્કા ખવડાવી દઈશ.
અરે પાંચસો ની કા કરે ભલે ખાવા પડે, અમારો વાંક નહીં, તું અમને દબે.
ઈલા અમારો વાંક તમારો વાંક, તમને ખબર નથી પડતી આડી ગાડી નાખો છો?
અરે આડી ની કા કરે, અમને ટાંટિયા વગર ના કરે, નો આવડતી હોય ને તો નો નીકળાય.
હવે ટાટિયા વગરની દીકરું થાવ માને.
એ બોલ બોલ કરે માર ધણી હામો કઈક મર્યાદામાં વાત કર.
હા
આહા, ધણી વાળી. હવે ધણીની દીકરી થાવ માને, ઘરે રેવાય.
એ તો તારે ઘરે રહેવાય, તને કોને ના પાડી હતી?
તારા ધણીને ગાડી કે શીખે?
એટલે આવું બૈરું જ નો લવાય, બહુ બોલે.
હું તને એમ જ કઉ છું કે આવું બોગા જેવું ભાડે જેવું કઈ ગોતીને લાવ્યો.
ઇલા હું તને ભાઈડા જેવી દેખાવ છું?
તો નકા હમણાં જોડા ભેગો બઠ્ઠી નો કઈ નાખીએ.
એ પણ લાગે તો છો એવું.
આ ફેશન છે, તમને હજાર હું ખબર પડે.
અરે ફેશન જાય તારી તેલ લેવા આય પગ વગર ના કરે.
એટલે એટલે
હા
બોલતા નહીં ત્યાં સુધી તે.
એટલે ના ના ના, એટલે હું તને ઓળખું છું.
એ પણ
અરે ઓળખાઈ ગઈ તેલ પીવા.
અરે હું તને ઓળખું છું એવું લાગે. તું ઓલા હુરા કાકા ન્યા ચકોડીના લગ્નમાં હતો કે નહીં?
તું તો બોલતી જ નહીં.
હા હા,
હતો કે નહીં?
ઇલા આ ક્યાં તમારી ઓળખાણ નીકળે છે આમાં કાઢો તો?
એટલે ઓળખાણ ઓળખાણ પડી, ઓળખાણ પડી. હુરા કાકા મારા મહાજી થાય.
તો પણ હું છે તે આજી થાય?
એ લે ઈ તમારો આપડા ફુવા નો થાય હોતી.
એટલે હા તો હું છે તે?
એટલે આપણે બે ઓળખાણ વાળા નીકળ્યા.
લે આ તો જો પણ કરે ઓય ભગવાન.
એટલે આપણે ઓળખી તને બધાય. હું ભલામણા ગામમાં આમ નામ નીકળી જાવ છો.
કોણ કોનું ઓળખીતું છે એલા?
એટલે ભલા મણા
આ આપણે ઓલા હુરા કાકા ન્યા એને ફુવાજી થાય સામના.
એવું છે?
પણ મેં અમે આપણે કોઈ દી ભાયા નો થોડી ખબર હોય હે આપણને.
આ તો આપણે લગ્નમાં ભેગા છે, તમે જોયેલા મેં નજરો નજર તમને.
લે આમ જો
આ ઓલ્યા જ નહીં ને આપણે ફોટા પડાવવા ગયા ને તે. હા, પાણી પાઉચ લઈને આવ્યા હતી.
હા એવું જ છે.
એટલે આ ભલા માણસો આવું કરાતું
અલી તું તે લે
ઓય રે.
હા હવે આપણે ઘરે ગંધરો અંદર હું ટકા કરે.
હશે તમે તે.
જાવ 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 અને આવો ઘરે ચા પાણી પીવા એવું લાગે
હા
અરે ના ના, અમારે ઉતાવળ છે, અમે જાવી ગામ ગામંત્રે મારા ફુવાન ઘીરે અને પછી મળ્યા.
એ હવે હું આવે હવે એને
તો આવો પછી ઘર બાજુ નવરા પડો તો
વાંધો ને
હા
આપણે અહીંયા જ રહીશું તારે.
આયા વાંધો ને, આમ વળતા નીકળે ને ત્યારે આટો મારશું.
હા આ તો આવડતી નથી ને મેં કીધું શીખી જાય શીખવાડ દઉં.
કાંઈ વાંધો ને, ધ્યાન રાખજો પાછું શીખવા હો
હા હાલો
એ અમારે તો
ને.
એ હારું હારું રામે રામ.
હાલો આવજો આવજો.
અમારે તો એવું હતું ને કે અહીંયા તારીખ લેવા જાવે નથી ને ઓલા ભાઈ ને, એટલે
હા, હાલ આવજો.
હા
ન્યા જાતા હતા. કા આપણે ન્યા જતા હતા
હા
હા વાંધો ને વાંધો ને શાંતિ દાવ પણ હાલે તારે થાકવાનું આખું બે ચાલ હાલ બે જા સાની માની જા મારે.
હાંકવા ન દેતા.
સારું હાલો, પછી મળ્યા.
એ હારું આવજો.
હા હા એ આવજો આવજો.
એ આમને હાંકવા ન દેતા.
એ રામ રામ.
ના ના હું થાકું એટલે જ હું હાકું.
એ હારું.
એ સારું લ્યો.
કા મને આ કોણ ના પાડી?
બે બા ટાઈટ કરાઈ નાખી, શું હાંકવાની ના પાડી?
હું ડેબા ટાઈટ કરી નાખ.
હવાય સાની માની.
નથી બોલો જાવ તમારી હારે.
હા.